જામનગરના સાધના કોલોનીમાં આઠ મહિના પહેલા એક જે પ્રકારની બિલ્ડિંગ ધરાશય થઈ હતી, જેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હતા. જોકે હજુ પણ આ સાધના કોલોનીના જે આવાસો છે તે અતિ જર્જરિત છે. જોકે ગઈકાલે જ જે પ્રકારની ઘટના એ બની છે, કારણ કે એક આવાસના મકાનની દિવાલ ધરાશય થઈ છે. અત્યારે હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ. જે પ્રકારના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો તે એલ એકસો ચાર નંબર નંબરના આ ફ્લેટની જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, અહીં ફ્લેટમાં જે મકાનની જે દિવાલ છે તે ધરાશય થઈ છે. જોકે લોકો અહીં જે રહે છે તેની સાથે સીધી વાત કરીશું. જી, જણાવો, શું કહેશો, દિવાલ ધરાશયી થઈ છે?
આ છેલ્લા પાંચ દિવસથી આ દિવાલ અમારી ધરાશયી થઈ છે અને એલઆઈજી બસો ચોસઠ ન્યુ સાધના કોલોનીમાં બધા બ્લોક જર્જરિત અને ખરાબ હાલતમાં છે. ગમે ત્યારે ગમે એ અકસ્માત થઈ શકે એમ છે અને પડી શકે એમ છે. જાનને માલની ભયંકર નુકસાની થાય એમ છે. અમે હાઉસિંગ બોર્ડ, સાંસદ સભ્ય, ધારાસભ્ય, કોર્પોરેટર સર્વેને આ બાબતની જાણ કરેલી છે, પણ હજી સુધી કોઈ મુલાકાત કરેલી નથી અને બધાના બહુ તકલીફમાં જીવાઈ રહ્યા છે. બધા નાના માણસો છે અને તાત્કાલિક સરકાર આ લોકોની મદદ કરે અને રીડેવલપમેન્ટની પણ અમે માગણી કરેલી છે. બધા પૈસા ભરવા તૈયાર છે, પણ હજી સુધી અમને કોઈ જવાબ મળેલ નથી.
જી, આપ શું કહેશો?
સાહેબ, આજે જે અત્યારે અમારી બિલ્ડિંગની પોઝિશન છે એમાં રહેવું એકદમ જીવનો જોખમ છે કે નાના બાળકો છે, ઘરે લેડીઝ એકલા હોય, આમાં ગમે ત્યારે અકસ્માત થાય, ગમે એનો જીવ જઈ શકે એવી પોઝિશન છે. બરમદી બપોરે કાંઈ પણ નહોતું, ઓચિતાની આ દિવાલ ધરાશય થઈ ને વચ્ચેના માળની દિવાલ ધરાશય થઈ છે ને ગમે ત્યારે ઉપરનો માળે નીચે જાય એવી શક્યતા છે. એટલે અમે તાત્કાલિક અત્યારે મકાન ખાલી કરી નાખ્યું છે અમારું. હું એલ એકસો ચારમાં જ રહું છું. અત્યારે પોઝિશન એવી છે કે પહોંચાણ ક્યાંય થતું નથી, છતાંય પણ કોઈ જવાબ દેતું નથી, તો અમારે જીવનો જોખમ ધ્યાનમાં નાખી અમારે શું કરવું? એટલે અત્યારે અમે ગમે એમ કરી આડાઅવળા વ્યાજ વિતાર લઈ ને મકાન ખાલી કરી ને અમે મકાન છોડીને ચાલ્યા ગયા છીએ. જેવી અમારી સરકારને નમ્ર વિનંતી છે કે ઘણા આવાસોમાં મકાન ખાલી પડ્યા છે, તો અહીંયાની જે પબ્લિક છે, જીવનો જોખમ છે, એને મકાન ખડાવી દઈએ, એમાં પૈસા ભરવા તૈયાર જ છે પબ્લિક, પણ સામે સરકાર જવાબ દે તો પૈસા ભરે ને પબ્લિક, અને હપ્તે ભરી શકે એમ છે. કોઈ કોઈ આમાં કેટેબલ માણસ નથી રહેતું. એ કેટેબલ માણસ હોય તો અહીંયા રીએ નહીં. આવી જિંદગી કોઈ જીવનો જોખમ લેવા તૈયાર જ નથી.
અહીંયા કેટલા પરિવાર વસવાટ કરતા હતા અને ક્યારે ખાલી કર્યું મકાન?
આજે આ બિલ્ડિંગમાં બાર પરિવાર વસવાટ કરતા હતા, અત્યારે બારમાંથી પાંચ રહ્યા છે. બાકી બધા તાત્કાલિક ખાલી કરીને વયા ગયા, કારણ કે કોઈને જીવનો જોખમ આજે સૌને જીવ વાલો હોય છે. હમણાં સાત મહિના પહેલાં જે બનાવ બન્યો એમાં હજી કોઈ પણ જાતનું કાંઈ ઉકેલો નહોતો આવ્યો. ત્યાં અત્યારે અમારે બે દિવસ પહેલાં આ દિવાલ પડી. હજી આમાં આજુબાજુના બ્લોકની દિવાલો એવી છે કે ગમે ત્યારે પડે ને જીવનો જોખમ થઈ શકે એમ છે.
આપણી આપણી સાથે મકાન માલિક પણ જોડાયા છે. જી, જણાવો, શું કહેશો, ક્યારે મકાન મકાનની દિવાલ ધરાશય થઈ અને શું કહેશો?
મારા મકાનની દિવાલ ધરાશાયી થઈ ગયા હતી, બે ત્રણ દી પહેલાં જ થઈ છે અને જીવનો જોખમ એ છે બહુ, અને ક્યાંય વ્યવસ્થા થતી નથી ઘરની. અમે તાત્કાલિક ખાલી કરવાની કોશિશ કરીએ છીએ પણ થતી નથી. ભાડે મકાન મળતું નથી અત્યારના. સરકારને વિનંતી છે કે ક્યાંક મેળ કરી દે આવાસનો.
તો જે પ્રકારે વાત કરવામાં આવે તો જામનગરમાં સાધના કોલોનીમાં અહીં જે એક આવાસમાં જે દિવાલ ધરાશાયી થઈ છે, જોકે તો આ સાત આઠ મહિના પહેલાં જે ઘટના બની હતી તેવી ઘટના દોહરાય નહીં તે માટે ખાસ કરીને તંત્રએ પગલાં લેવા જોઈએ, કારણ કે હાઉસિંગ બોર્ડ દ્વારા ત્રીસ વર્ષ પહેલાં આ મકાનો બનાવવામાં આવ્યા હતા અને મોટાભાગના મકાનો હાલ જર્જરિત હાલતમાં છે. ત્યારે લોકમાંગ ઉઠી છે કે જે દિવાલ ધરાશય થઈ છે ત્યારે ક્યાંક ને ક્યાંક આખો ફ્લેટ પણ ધરાશય થાય તેવી શક્યતા છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.